નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે અમદાવાદમાં ઈડીના દરોડા. ઈડીએ અમદાવાદમાં દરોડા પાડ્યા છે. આ દરમિયાન શહેરની મેસર્સ હોલિયસ ટ્યુબ્યુલર્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની સામે કાર્યવાહી કરવામાં આવી છે. ઈડી દ્વારા કંપનીની કુલ 19.37 કરોડની મિલકત જપ્ત કરી છે. આ ઉપરાંત ઈડીએ પીએમએલએ એક્ટ અંતર્ગત વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે બેંક પાસેથી લોન લઈને ચૂકવણી ન કરતા વર્ષ 2020માં કંપની વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડીએ મની લોન્ડરિંગ કેસમાં મલ્લિકા શેરાવતનું નિવેદન નોંધ્યું છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એટલે કે ઈડીએ અભિનેત્રી મલ્લિકા શેરાવત અને ટીવી અભિનેતાનું નિવેદન કેટલાક પાકિસ્તાની નાગરિકોની માલિકીની સટ્ટાબાજીની વેબસાઇટ સામે મની લોન્ડરિંગની તપાસમાં નોંધ્યું છે. આ વેબસાઇટ ટી20 વર્લ્ડ કપની મેચોનું પણ ગેરકાયદેસર પ્રસારણ કરે છે. ફેડરલ એજન્સીએ પોર્ટલ મેજિક વિન સામે તેની તપાસના ભાગરૂપે ગયા અઠવાડિયે દિલ્હી, મુંબઈ અને પુણેમાં નવી શોધ હાથ ધરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચેન્નઈમાં જન્મેલી 19 વર્ષની કેટલિન મિસ ઇન્ડિયા યુએસએ 2024 બની છે. ચેન્નાઈમાં જન્મેલી ભારતીય અમેરિકન 19 વર્ષની કેટલિન સેન્ડ્રા નીલે મિસ ઇન્ડિયા યુએસએ 2024નો ખિતાબ જીત્યો છે. ન્યૂ જર્સીમાં આયોજિત આ પેજન્ટ કોમ્પિટિશનમાં કેટલીને તેની સુંદરતા અને પ્રતિભાથી દરેકના દિલ જીતી લીધા છે. તેણે મહિલા સશક્તિકરણ અને સાક્ષરતા પ્રત્યેની તેની પ્રતિબદ્ધતાને પણ પ્રકાશિત કરી હતી. કેટલિન હાલમાં કેલિફોર્નિયા યુનિવર્સિટી અને ડેવિસમાં અભ્યાસ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરહદ મુદ્દે ભારત અને ચીન વચ્ચે મોટી બેઠક. ભારત અને ચીન વચ્ચે સરહદ પર લાંબા સમયથી ચાલી રહેલો તણાવ હવે ઓછો થતો જોવા મળી રહ્યો નથી. ચીન ભારત સરહદ પર પ્રશ્ન વિશેષ પ્રતિનિધિઓની 23મી બેઠક બુધવારે બેઇજિંગમાં યોજાઈ હતી. આ બેઠકમાં ભારત તરફથી રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ અને ચીન તરફથી વિદેશ મંત્રી વાંગ યીની હાજરી આપી હતી. બંને નેતાઓએ ચીન સરહદ ભારત સરહદે મુદ્દે સહકાત્મક, રચનાત્મક રીતે નક્કર ચર્ચા કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 40 વર્ષમાં 12 વખત લગ્ન અને છૂટાછેડા. એક ઓસ્ટ્રેલિયન દંપતીએ 40 વર્ષમાં 12થી વધુ વખત લગ્ન કર્યા અને છૂટાછેડા લીધા. આવું કરીને તેમણે વિધવા પેન્શન અને છૂટાછેડા પછી મળેલા પેન્શનમાંથી 2 કરોડ ને 90 લાખ રૂપિયાની કમાણી કરી. મહિલાના પહેલા પતિનું 1981માં અવસાન થયું. ત્યારબાદ તેને પેન્શન મળ્યું, જેથી દર 3 વર્ષે લગ્ન કરવાનું અને છૂટાછેડા લેવાનું શરૂ કર્યું. ઓસ્ટ્રેલિયામાં દરેક છૂટાછેડા પછી પેન્શનની જોગવાઈ છે. દંપતીએ આ છટકબારીનો લાભ લીધો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ સરકારી યોજના ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આપે છે પેન્શન. ભારત સરકાર પાસે એક વિશેષ યોજના છે, પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના. આ યોજના ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં પેન્શન આપે છે. આ યોજના દેશના તમામ જમીનધારક નાના અને સીમાંત ખેડૂતો માટે છે. તે 18થી 40 વર્ષની વય જૂથ માટે સ્વૈચ્છિક અને સહયોગી પેન્શન યોજના છે. આ સ્કીમ 9 ઓગસ્ટ 2019થી લાગુ થશે. જો તમે પાત્ર ખેડૂતોની શ્રેણીમાં આવો છો તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનિતા વિલિયમ્સ વિશે ખરાબ સમાચાર. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર ફસાયેલી ભારતીય મૂળની અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સને પૃથ્વી પર પરત લાવવાને લઈને ખરાબ સમાચાર સામે આવ્યા છે. નાસાએ કહ્યું છે કે સુનિતા બુચ વિલ્મોરે પૃથ્વી પર પાછા લાવવામાં મિશનમાં વિલંબ થઈ રહ્યો છે. તેમણે માર્ચ 2025ના અંત સુધીમાં આઈએસએસમાં રહેવું પડશે. બંને યાત્રીઓ જૂનમાં બોઈંગના સ્ટાર લાઇનરથી આઈએસએસ પહોંચ્યા હતા. તેઓ 8 દિવસ બાદ પૃથ્વી પર પાછા ફરવાના હતા, પરંતુ સ્પેસક્રાફ્ટ તૂટી ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 6203ના બદલે 14,131 કરોડ વસૂલ્યા છતાં ગુનેગાર. નિર્મલા સીતારમણે જણાવ્યું છે કે ભાગેડુ બિઝનેસમેન વિજય માલ્યા પાસેથી 14,131 કરોડની વસૂલાત કરવામાં આવી છે. હવે વિજય માલ્યાએ એક પોસ્ટમાં લખ્યું છે કે ટ્રિબ્યુનલે કિંગફિશર એરલાઇન્સ લોનનું મૂલ્ય 6203 કરોડ આંક્યું હતું, જેમાં 1200 કરોડના વ્યાજનો પણ સમાવેશ થાય છે. નાણામંત્રીએ કહ્યું છે કે ઈડી દ્વારા 6203 કરોડના બદલે 14,131 કરોડની વસૂલાત કરવામાં આવી છે, તો હજુ પણ ગુનેગાર છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટું એન્કાઉન્ટર, પાંચ આતંકીઓ ઠાર. જમ્મુ કાશ્મીરમાં વહેલી સવારે એક મોટું એન્કાઉન્ટર થયું છે. કુલગામમાં સુરક્ષા દળોએ એન્કાઉન્ટર દરમિયાન પાંચ આતંકીઓને ઠાર કર્યા હતા, જ્યારે બે જવાન ગોળી વાગવાથી ઘાયલ થયા હતા. આ વિસ્તારમાં હજુ પણ કેટલાક આતંકવાદીઓ છુપાયા હોવાની માહિતી મળી છે. આવી સ્થિતિમાં સૈનિકો સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા છે. બંને તરફથી ભારે ગોળીબાર થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે અમારા દરવાજા ખુલ્લા છે તેવું સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે. પંજાબ હરિયાણાની શંભુ બોર્ડર ખોલવા સંબંધિત અરજી પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ. કોર્ટે કહ્યું કે ખેડૂતો માટે અમારા દરવાજા હંમેશા ખુલ્લા છે. તેઓ તેમના સૂચનો અથવા માંગણીઓ સાથે સીધા અમારી પાસે આવી શકે છે. કોર્ટે આમરણાંત ઉપવાસ કરી રહેલા ખેડૂત નેતા જગજીતસિંહ દલ્લેવાલના સ્વાસ્થ્ય અંગે પણ ચિંતા વ્યક્ત કરી હતી. ખેડૂત સંગઠનો તમામ પાક પર એમએસપી ગેરંટી સહિત 13 માંગણીઓ સાથે વિરોધ કરી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ગંદકી ફેલાવનારાઓને મોટો દંડ.
મ્યુનિસિપાલિટીના સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા ઉત્તર અને દક્ષિણ ઝોનમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક અને પેપર કપનો ઉપયોગ કરનારા અને ગંદકી ફેલાવનારા એકમો સામે કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં ઉત્તર ઝોનમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરનારા, પેપર કપ વાપરતા તેમજ ગંદકી કરનારા કુલ 305 એકમોને નોટિસ આપીને કુલ 92,500 રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત ઠૂંઠવાયો. 19 જિલ્લામાં પારો 15 ડિગ્રીને પાર પહોંચ્યો છે. રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. તાપમાનનો પારો સતત ઘટી રહ્યો છે. રાજ્યના 19 જિલ્લાઓમાં તાપમાન 15 ડિગ્રી કરતાં નીચે નોંધાયું છે. નલિયામાં 7.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સિવાય રાજકોટમાં 9.3, અમરેલીમાં 9.8, કેશોદમાં 9.9, પોરબંદરમાં 10.5, અમદાવાદમાં 14.8, ગાંધીનગરમાં 12, સુરેન્દ્રનગરમાં 12.5, વડોદરામાં 12.8, ડીસામાં 12.8, મહુવામાં 13.3, ભાવનગરમાં 14.4 અને સુરતમાં 15.2 ડિગ્રી નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવી આગાહી સાંભળીને જ ઠંડી ચડી જશે. શિયાળો બરાબરનો જામ્યો છે. રાજ્યના અનેક વિસ્તારમાં તાપમાન નવા રેકોર્ડ બનાવી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગે આગામી 48 કલાક ઠંડીનું જોર વધવાની આગાહી કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં તેની અસર દેખાશે. તેમજ રાજકોટ અને પોરબંદરમાં કોલ્ડ વેવનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઉપરાંત સમગ્ર રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં પણ 1થી 2 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. ટૂંકમાં ઠંડી ભૂકા બોલાવશે, તૈયાર રહેજો ઠંડી માટે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.